નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12 કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયની આપણે સમજ મેળવી રહ્યા છીએ. તો આજે અને કેટલાક વિડીયો આપણે 11 અને 12 કોમર્સના એસપીસીસી વિષયના પણ આપણે મૂકેલા છીએ. આજે આપણે જોવાના છીએ ચેપ્ટર નંબર 12 અર્થશાસ્ત્રની અંદર પ્રાકૃતિક ખાદ્ય જંગલ અને પાક સંરક્ષણ. તો શરૂઆત કરીએ છીએ આપણે એક મોટા પ્રશ્નથી. 10 પર્ણી અર્ક બનાવવાની, 10 પર્ણી અર્ક બનાવવાની રીત સમજાવો અને તેના ઉપયોગો જણાવો. 5 ગુણના પ્રશ્ન તરીકે આ પ્રશ્નને જરા રાખજો. 10 પર્ણી અર્ક બનાવવાની જે પ્રક્રિયા છે એ નીચે મુજબ છે. તો એમાં પ્રથમ દિવસ, પહેલા દિવસે તમારે જે સામગ્રી જોઈશે, તો એ સામગ્રીમાં કઈ કઈ સામગ્રીઓ જોઈશે? તો ગાયનું તાજું ગોબર 2 કિલોગ્રામ, ગૌમૂત્ર 20 લીટર, પાણી 170 લીટર, આદુની ચટણી 500 ગ્રામ, હળદરનો પાવડર 500 ગ્રામ, હિંગનો પાવડર 10 ગ્રામ અને એક લોખંડનું ડ્રમ. આપણે જે ધ્યાન દોરવા માટે ખાલી તમને ધ્યાન દોરું છું, આ રીતના ડ્રમ આવે છે, એ ડ્રમ લેવું અને એક મિશ્રણ કરવા માટે લાકડીનો એક દંડો જોઈશે કે જેને આપણે મિશ્રણ અંદર જે નાખીએ અને જરા મિક્સ કરવા માટે, મિશ્ર કરવા માટે ઉપયોગમાં લઈ શકાય. તો અત્યારે હાલ પ્રશ્નના જવાબ ઉપર થોડું ધ્યાન આપીએ છીએ. ફરીથી પ્રશ્ન, 10 પર્ણી અર્ક બનાવવાની રીત અને તેના ઉપયોગો સમજાવો. 5 ગુણ માટે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષય ચેપ્ટર નંબર 12. પ્રથમ દિવસ, તો આ પ્રકારની વસ્તુઓ અને એનું પ્રમાણ લેવાનું છે. ગાયનું ગોબર, તાજું ગોબર 2 કિલોગ્રામ, ગૌમૂત્ર 20 લીટર, પાણી 170 લીટર, આદુની ચટણી 500 ગ્રામ, હળદરનો પાવડર 500 ગ્રામ, હિંગનો પાવડર 10 ગ્રામ અને એક ડ્રમ અથવા ટાંકી. બનાવવાની રીત તો જરા ચેક કરજો. ડ્રમ અથવા ટાંકીમાં પહેલા પાણી નાખો, ત્યારબાદ તેમાં ગૌમૂત્ર અને ગોબરને મિશ્રણ કરી લાકડી વડે એને હલાવતા રહો. થોડોક સમય 5, 10, 15 મિનિટ જેવું એને મિશ્રણ કરવાનું હોય છે. ત્યારબાદ આ ડ્રમને કોથળાની મદદ વડે, એટલે આપણે જે અનાજ ભરવા માટેના આવે છે કોથળા, એમાં એને ઢાંકી દેવાનું એનું મોઢું, અને ત્યારબાદ 2 કલાક સુધી એને છાંયડે મૂકી રાખો.
ત્યારબાદ ઉપરોક્ત એટલે કે આ એક પાણી, ગૌમૂત્ર અને ગોબર, આ જે મિશ્રણ આપણને મળ્યું છે એ મિશ્રણમાં આદુની ચટણી, ત્યારબાદ હળદરનો પાવડર અને ત્યારબાદ હિંગનો પાવડર નાખો. આખી રાત કોથળા વડે ઢાંકી મૂકો. ત્યારબાદ નેક્સ્ટ બીજો દિવસ, પ્રથમ દિવસે તમે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ તૈયાર થયેલા મિશ્રણમાં તમાકુનો પાવડર 1 કિલોગ્રામ, દેશી લસણની ચટણી 500 ગ્રામ અને તીખા મરચાંની ચટણી 1થી 2 કિલોગ્રામ ઉમેરો. રિપીટ કરું છું, પ્રથમ દિવસે તમે જે મિશ્રણ બનાવ્યું છે એ મિશ્રણની અંદર તમાકુનો પાવડર 1 કિલોગ્રામ, દેશી લસણની ચટણી 500 ગ્રામ, તીખા મરચાંની ચટણી 1 કિલોગ્રામ કે 2 કિલોગ્રામ ઉમેરો. લાકડીથી આ મિશ્રણને બરાબર મિશ્ર કરી લો. ત્યારબાદ કોથળા વડે ઢાંકીને સૂર્યપ્રકાશમાં અથવા વરસાદનું પાણી અડે નહીં તે રીતે છાંયડે મૂકો. સૂર્યપ્રકાશમાં પણ નથી મૂકવાનું, એને અડવું ના જોઈએ, સીધે સીધો સૂર્યપ્રકાશ. અને વરસાદનો સમય છે કદાચ, તો વરસાદનું પાણી એમાં પડે નહીં તે રીતે એને મૂકો અને છાંયડે મૂકો. ત્રીજો દિવસ, બીજા દિવસે આ પ્રોસેસ કરી આપણે, બીજા ત્રણેક વસ્તુઓ આપણે ઉમેરી અને ત્યારબાદ એને પાછું ઢાંકી દીધો અને એ રીતે છાંયડે મૂકી રાખ્યો. ત્રીજા દિવસે, તો બીજા દિવસે જે મિશ્રણ તૈયાર કરેલ છે એ મિશ્રણમાં આ અહીંયા મેં થોડું ધ્યાન દોરવા માટે આપને લખ્યું છે, સામગ્રી અ અને બ માં દર્શાવેલ વનસ્પતિઓ પૈકી કોઈ પણ 5 5 વનસ્પતિ, એટલે તો એને 10 પર્ણી કીધું છે. આપણો પ્રશ્ન તમને થોડું યાદ કરાવી લઉં. 10 પર્ણી અર્ક બનાવવાની રીત સમજી રહ્યા છીએ. તો બીજા દિવસ સુધીનો જે પ્રોસેસ થઈ છે તે પ્રોસેસ બાદ અમાંથી 5 વનસ્પતિ અને બ સામગ્રી એમાંથી 5 સામગ્રી કોઈ પણ આપ લઈ શકો છો. કેટલા કેટલા વજનમાં? 2-2 કિલોગ્રામના વજનમાં પાનની ચટણી બનાવવાની છે. અને ત્યારબાદ તો કઈ સામગ્રી આપણે લઈ શકીશું? તો આની અંદર આપ જોઈ શકો છો કરંજના પાન, ત્યારબાદ છે સીતાફળના પાન, ધતુરાના પાન, બીલીપત્ર, એરંડાના પાન, કડવા લીમડાના પાન અથવા એની સાથે ડાળીઓ. બ સામગ્રીમાં જે વનસ્પતિઓ છે એના નામ છે ટોટલ 20. આપ પ્રશ્નના જવાબના સંદર્ભમાં કહું તો કમસે કમ આપણે 15 જેવા તો લખવા જ જોઈએ. ઓકે, કુવાડિયાના પાન, સરગવાના પાન, ગળ વેલ, ગા બાજરિયું હાડવેલના પાન, અલગ અલગ જગ્યાએ એને અલગ રીતે બોલાય છે એટલે અહીંયા હાડવેલ, અર્જુન સાદરના પાન, કરેણના પાન, એ ફૂલ આવે છે તે કરેણનું, દેશી રામબાવળના પાન, બોરડીના પાન, આદુના પાન, હળદરના પાન, નગોડના પાન, પપૈયાના, જામફળ, જાસૂદ, આંકડાનો પાન, બાવળ, કડવા કારેલાના પાન, ગલગોટાના પંચાંગ એટલે કે ફૂલ, પ્રકાંડ, પાન, થડ, મૂળ કંઈ પણ લઈ શકાય. તુલસીનો માંજર સાથેના પાનની ડાળીઓ અને આંબાના પાન. આ ટોટલ 20 વનસ્પતિઓ બ સામગ્રીમાં અને અસામગ્રીમાં જે 6 છે એમાંથી 5 લેવાની રહેશે અને આ 20માંથી કોઈ બી 5 2-2 કિલોગ્રામના વજનમાં આપને લેવાની છે. ત્યારબાદ આ ત્રીજા દિવસે જે મિશ્રણ તૈયાર થઈ ગયું એ પછીના બીજા દિવસમાં તૈયાર થયેલ મિશ્રણમાં ઉપરોક્ત બનાવેલી ચટણી ઉમેરી દો, જે આપણે હમણાં જોઈ 5 5 આપણે સામગ્રી અ અને બ વનસ્પતિઓના 2-2 કિલોગ્રામનો જે વજન જથ્થો લીધો એને ઉમેરી દો ચટણી બનાવીને. સવાર સાંજ 2 થી 5 મિનિટ સુધી એને રોજ સવાર સાંજ 2 ટાઈમ રોજ એને 2 મિનિટ 5 મિનિટ સુધી હલાવતા રહેવાનું. ત્યારબાદ દ્રાવણને કોથળા વડે ઢાંકી સૂર્યપ્રકાશ અને વરસાદનું પાણી અડે નહીં તે રીતે 30 થી 40 દિવસ સુધી સુરક્ષિત જગ્યાએ રાખો. આવું કરવાથી આખું એક 30 થી 40 દિવસની અંદર આ આપણું 10 પર્ણ અર્ક તૈયાર થઈ જશે, જે એક જંતુરોધક અથવા દવા તરીકે જે તે પાકના સંરક્ષણના રોગના સંદર્ભમાં ઉપયોગમાં લઈ શકાશે. હવે આ દ્રાવણ તૈયાર થઈ ગયું છે તો એને કોઈ કાપડના ટુકડા વડે એમ કે કાપડથી એને ગાળી લો. ઉપયોગ શું છે આનો? 10 પર્ણી અર્ક જે બનાવ્યું આપણે મિશ્રણ, તો એનો ઉપયોગ છે 200 લીટર પાણીમાં 6 થી 7 લીટર 10 પર્ણી અર્કનું મિશ્રણ કરી 1 એકર જમીનની અંદર તમે છંટકાવમાં લઈ શકો છો. કયા પ્રકારના? તો ઈયળો, કીટકો, ચૂસિયા પ્રકારની જીવાત જે પાન કે પ્રકાંડ ઉપર બેસીને એ પાકનો જે રસ છે એ ચૂસી લેતા હોય છે, તો એ ચૂસિયા પ્રકારની જીવાતો, થ્રિપ્સ, હું થોડા કેટલાક શબ્દો તમને ધ્યાન દોરીશ નેક્સ્ટ કોઈ નવા આગળના વિડીયોમાં, અને ફૂગ, એનો નાશ કરવા માટે થાય છે.
200 લીટર પાણીની અંદર આપણે બનાવેલું મિશ્રણ 6 થી 8 લીટર 10 પાણી અર્ક મિશ્રણ બનાવો તો 1 એકર જમીનની અંદર તમે જંતુરોધક જંતુનાશક તરીકે એનો છંટકાવ કરી શકાય છે. છંટકાવ કરવાનો છે પંપની અંદર. ઈયળો, કીટકો, ચૂસિયા પ્રકારની જીવાતો, થ્રિપ્સ અને ફૂગનો નાશ કરે છે. તો આ રીતે અહીંયા ધ્યાન દોરું તો આ રીતે એનો ઉપયોગ છે અને આ એનું પ્રમાણ છે. ઉપયોગ આપણે શું કરીશું તો એનો 200 લીટર પાણીની અંદર એને લેવાનું છે. કેટલા પ્રમાણમાં લેવાનું છે તો 6 થી 8 લીટર છંટકાવ કરવાનો છે. ઉપયોગ એ રીતે કરવાનો છે. કયા પ્રકારના કીટકો કે ઈયળોનો નાશ કરે છે તો ઈયળ, કીટક, ચૂસિયા પ્રકારની જીવાત, થ્રિપ્સ તેમજ ફૂગનો. આ રીતે તમારો 5 ગુણનો આ પ્રશ્ન અહીંયા મેં મારી રીતે થોડો પ્રયત્ન કર્યો છે તમને પ્રોપર એના આન્સર માટે સમજાવવાનો. છતાં પણ કદાચ જરૂર લાગે છે તો તમે રેફરન્સ અથવા પાઠ્યપુસ્તકના ઉપયોગ કરી શકો છો. સાથે રાખજો તો ખરા જ, ક્યાંક કદાચ કોઈ નાની મોટી કંઈ ભૂલચૂક હોય તો આપ ચેક કરી લેજો, જરા સમજી લેજો. નથી લગભગ, તેમ છતાં પણ રિપીટ કરી લઉં છું. પ્રથમ દિવસે તમે સામગ્રી જે લો છો 7 પ્રકારની, એમાં એક ડ્રમ કે ટાંકી આપણે નથી ગણતા, એ સિવાય 6 વસ્તુઓ લેવાની છે. 2 કિલોગ્રામ ગાયનું ગોબર તાજું, 20 કિલોગ્રામ સોરી 20 લીટર ગૌમૂત્ર, પાણી 170 લીટર, આદુની ચટણી 500 ગ્રામ, હળદરનો પાવડર 500 ગ્રામ, હિંગનો પાવડર 10 ગ્રામ અને એક લોખંડનું ડ્રમ અથવા ટાંકી એક જોઈશે આપણને. આ ડ્રમ અથવા ટાંકીમાં પાણી ઉમેરો પહેલા 170 લીટર, ત્યારબાદ ગૌમૂત્ર 20 લીટર, ત્યારબાદ ગોબર 2 કિલોગ્રામ. આ બધું મિશ્રણ લાકડી વડે વ્યવસ્થિત કરી લો અને કોથળાને ઢાંકીને 2 કલાક છાંયડે મૂકી રાખો, જ્યાં સૂર્યપ્રકાશ સીધો ન મળે. ત્યારબાદ તેમાં આદુની ચટણી, હળદરનો પાવડર અને હિંગનો પાવડર નાખો. આખું આ મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આખી રાત એને તે રીતે મૂકી રાખો. ત્યારબાદ એ મિશ્રણની અંદર 3 વસ્તુઓ નાખવાની છે. 1 કિલોગ્રામ તમાકુનો પાવડર, 500 ગ્રામ દેશી લસણની ચટણી અને 1થી 2 કિલોગ્રામ તીખા મરચાની ચટણી. આ બધું મિશ્રણ થઈ ગયા બાદ તેને બરાબર લાકડાથી મિશ્રણને બરાબર હલાવીને ઢાંકી મૂકો, કોથળા વડે ઢાંકી દો, જેથી એને સીધો સૂર્યપ્રકાશ ના અડે અને વરસાદનું વાતાવરણ હોય તો એને એ રીતે સેફ્ટીની જગ્યાએ મૂકી રાખવું છાંયડે. ત્રીજા દિવસે તો ઉપરોક્ત આ 2 દિવસ, બીજા દિવસના અંતે જે પણ મિશ્રણ તૈયાર થયું છે એમાં એ અસામગ્રીની વનસ્પતિઓને ધ્યાનમાં લઈશું અથવા બ પ્રકારની સામગ્રીઓને આપણે ધ્યાનમાં લઈશું. એમાંથી 5-5 વનસ્પતિ આપણે એના પાન લઈશું અને 2-2 કિલોગ્રામમાં જથ્થામાં આપણે લઈશું અને એની ચટણી બનાવી રાખવી. અને આ ચટણીને આપણે શેમાં નાખીએ છીએ?
બીજા દિવસના તૈયાર કરેલા મિશ્રણમાં ઉપરોક્ત બનાવેલી જે 5-5 વનસ્પતિઓના 2-2 કિલોગ્રામના સંદર્ભમાં જે લીધું છે એ ટોટલ 2 કિલોગ્રામના સંદર્ભમાં લેવાની છે. તો સવાર સાંજ આખી ચટણી ઉમેરી દીધા બાદ સવાર સાંજ એને 2 થી 5 મિનિટ લાકડીથી તમારે એને દરેક એ મિશ્રણને રોજ હલાવતા રહેવાનું છે અને દ્રાવણને એ રીતે જ મૂકવાનું છે જે અગાઉના દિવસોમાં તમે મૂક્યું છે અને 30 થી 40 દિવસ સુધી એને સુરક્ષિત જગ્યાએ મૂકી રાખવાનું છે. ત્યારબાદ તમારું આ દ્રાવણ મિશ્રણ તૈયાર થઈ જશે. એને કપડાની મદદથી ગાળી લેવાનું છે અને ત્યારબાદ એનો ઉપયોગ 20 લીટર પાણીની અંદર 6 થી 8 લીટર 10 પર્ણી અર્કનું મિશ્રણ લેવાનું કે જે 1 એકર જમીનની અંદર જંતુ રોધક અથવા જંતુનાશક અર્ક તરીકે એનો ઉપયોગ કરી શકાય છે. મોટાભાગે આ પ્રકારનું 10 પર્ણી અર્ક જે મિશ્રણ છે એનો ઉપયોગ અર્કનો શું થાય છે? ઈયળો, કીટકો, ચૂસિયા પ્રકારની જીવાત, થ્રિપ્સ અને ફૂગનો નાશ કરવા માટે એનો ઉપયોગ થાય છે. તો એનો ઉપયોગ છે અને આ એનું પ્રમાણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખું છું આજે એક પ્રશ્ન ધોરણ 12નો અર્થશાસ્ત્રના ચેપ્ટર નંબર 12નો એક 5 ગુણનો પ્રશ્ન આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. બુક જરૂર સાથે રાખજો. આપ બધા જ વિદ્યાર્થીઓ જે રીતે સહકાર આપી રહ્યા છો સબસ્ક્રાઇબ્સની અંદર, સમય અંતરે આપ સતત કોન્સ્ટન્ટ મને તમે કોમેન્ટ પણ કરતા રહો છો. સબસ્ક્રાઇબરોની સંખ્યા પણ આપણી વધી છે અને આ જ રીતે સહકાર આપતા રહેશો. અને જેવું પણ કદાચ તમને જરૂર લાગે છે, કોઈ નવો કોઈ વિદ્યાર્થી આપના ટચમાં આવે છે તો મારા યુટ્યુબ ચેનલને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરવાનું કહેજો. ઓકે, ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you very much.